એંશી ફૂટ રોડ પર દુકાને થયું દંગલ. રાજકોટમાં મારામારી હવે સામાન્ય બની ગઈ છે. આ દ્રશ્યો છે શહેરના એંશી ફૂટ રોડ પરના. સત્યમ પાર્ક સોસાયટીમાં આવેલી નીલકંઠ પાનની દુકાને ગ્રાહક અને વેપારી વચ્ચે ઝઘડો થયો. કોઈ બાબતે બોલાચાલી થઈ. બે શખ્સો ઝઘડી રહ્યા હતા ત્યારે મામલો વધુ ઉગ્ર બની ગયો. વાત મારામારા સુધી પહોંચી ગઈ. એક શખ્સનો પિત્તો જતા દુકાન બહાર રહેલા પ્લાસ્ટિકના ટેબલથી હુમલો કર્યો. ટેબલ ઉપાડીને માર મારતા નાસભાગ મચી ગઈ હતી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે વડનગર મ્યુઝિયમ અને પ્રેરણા સંકુલનું લોકાર્પણ. ત્રણ દિવસની ગુજરાતની મુલાકાતે આવેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પ્રવાસના ત્રીજા દિવસે વડનગર પહોંચ્યા. અહીં તેમણે વડનગરને વિવિધ ભેટ આપી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે બસો અઠ્ઠાણું કરોડના ખર્ચે નિર્મિત વિશ્વના બીજા સૌથી મોટા આર્કિયોલોજીકલ એક્સપિરિયન્શિયલ મ્યુઝિયમ, બોતેર કરોડમાં બનેલ પ્રેરણા સંકુલ અને તેત્રીસ કરોડમાં બનેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું લોકાર્પણ કર્યું. પછી પ્રેરણા સંકુલના વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે સંવાદ કર્યો, જે બાદ સાયન્સ કોલેજમાં પહોંચીને વિશાળ જાહેર સભાને સંબોધન કર્યું. સભા બાદ હાટકેશ્વર મહાદેવની પૂજા કરી ગણપતિ યુનિવર્સિટીના પદવીદાનમાં હાજરી આપી. પીએમ નરેન્દ્ર મોદી વડનગરમાં જે શાળામાં ભણ્યા હતા તે સ્કૂલના નવા પરિસરનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે લોકાર્પણ કરાયું. એ પહેલા આર્કિયોલોજીકલ એક્સપિરિયન્સ મ્યુઝિયમનું લોકાર્પણ થયું, સાથે જ મ્યુઝિયમને નિહાળ્યું પણ હતું. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન પણ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું છે કે વડનગર સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો ધરાવે છે અને નગરના વારસાને પ્રસ્તુત કરવા માટે તૈયાર કરાયું છે ભારતનું સૌથી મોટું અને પ્રથમ આર્કિયોલોજીકલ એક્સપિરિયન્સ મ્યુઝિયમ. આ મ્યુઝિયમ વડનગરના અઢી હજાર વર્ષના ઐતિહાસિક વારસાને જીવંત કરે છે. મ્યુઝિયમમાં ઈસવીસન પૂર્વે આઠસોથી શરૂ કરીને સાત અલગ અલગ સંસ્કૃતિના તબક્કાઓ રજૂ કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે અમિત શાહે જે પ્રેરણા સ્કૂલનું લોકાર્પણ કર્યું એ સ્કૂલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઓગણીસો બાસઠથી ઓગણીસો સડસઠ સુધી ધોરણ આઠથી અગિયારમાં ભણેલા છે. અઢારસો ને અઠ્યાસીમાં સ્થપાયેલી વર્નાક્યુલર સ્કૂલના એ જ વર્ગખંડમાં વિદ્યાર્થીઓને શિક્ષણ આપવામાં આવે છે. ગુજરાતમાં ચોવીસ હજાર સાતસો જગ્યાઓ પર કરાશે શિક્ષકોની ભરતી. સરકારી શિક્ષકો બનવા માંગતા હોય તેવા યુવાનો માટે ખુશીના સમાચાર આવ્યા છે. ગુજરાતમાં ચોવીસ હજાર સાતસો જગ્યાઓ પર કરાશે શિક્ષકોની ભરતી. લાંબા સમયથી ટેટ ટાટ પાસ ઉમેદવારો ભરતીની માંગ કરી રહ્યા છે, ત્યારે મેરિટના આધારે ચોવીસ હજાર સાતસો જેટલી ભરતી તબક્કાવાર થશે. આ અંગે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે કહ્યું કે મેરિટના આધારે ભરતી કરાવવામાં આવશે. પ્રાથમિક શાળામાં પણ ભરતી પ્રક્રિયા ચાલુ છે. પોર્ટલ પર સિસ્ટમ સાથે ભરતી થઈ શકે છે. વિલંબ થઈ રહ્યો છે પણ પારદર્શક પ્રક્રિયાથી ભરતી કરાઈ રહી છે. એક મહિનામાં ધોરણ એકથી બારમાં શિક્ષકોની ભરતી પૂર્ણ કરી દેવાશે. નવા સત્રથી અભ્યાસક્રમમાં ભાગવત ગીતા બેનો સમાવેશ કરાશે.
આ વર્ષે અભ્યાસક્રમમાં ભાગવત ગીતા ભાગ બે ને દાખલ કરવામાં આવશે. ગત વર્ષે ભાગવત ગીતા ભાગ એકને અભ્યાસક્રમમાં દાખલ કરાવવામાં આવ્યું હતું. આ નિવેદન શિક્ષણ મંત્રીએ આપ્યું છે. સુરતમાં મઢી વિભાગ કેળવણી મંડળ દ્વારા કરાયેલા આયોજનમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે કહ્યું છે કે દરેક સ્કૂલમાં ભાગવત ગીતાનો અભ્યાસ કરાવવામાં આવે અને આપણી સંસ્કૃતિ જે છે તેને આવનારી પેઢી જાળવી રાખે.
તો વધુમાં તેમણે કહ્યું કે ગુજરાતમાં બત્રીસ હજાર જેટલી શાળાઓ આવેલી છે, જેમાં અઠ્યાવીસ હજાર શાળાઓનું રિનોવેશન કરવામાં આવ્યું, ત્યારે હાલ બાવીસ હજાર જેટલા ઓરડા બનાવવામાં આવ્યા છે. આ સાથે તેમણે શિક્ષકોની ઘટ અંગે કહ્યું કે ભરતી પ્રક્રિયા શરૂ છે, આવનારા સમયમાં પૂર્ણ કરવામાં આવશે. વલસાડમાં એક સ્કૂલ બનાવવામાં આવી છે, જેના કારણે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ પણ બંધ થઈ ગઈ હોવાનો ડિંડોરે દાવો કર્યો છે. ચાર લાખ જેટલા વિદ્યાર્થીઓ હવે સરકારી શાળામાં આવ્યા છે.
લુણાવાડામાં ખાતર માટે ખેડૂતોની લાગી લાઈન. ખાતર માટે ખેડૂતોની લાઇનના દ્રશ્યો છે મહીસાગરના લુણાવાડાના. અહીં જરૂરિયાત સમયે જ ખાતરની તંગી સર્જાતા ખેડૂતોને કામ ધંધા મૂકી ખાતર માટે લાઇન લગાવવાની ફરજ પડી. મહીસાગરના લુણાવાડામાં વહેલી સવારથી ખાતર ખરીદવા ખેડૂતોની લાંબી લાઈનો જોવા મળી. લુણાવાડાના શહેરા દરવાજા પાસે આવેલ ખાતર વિતરણ ડેપો પર લાઈનો લાગી. પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર પર ખાતર લેવા વહેલી સવારથી જ ખેડૂતોની ભીડ જોવા મળી. કડકડતી ઠંડીમાં પણ ખાતર લેવા માટે ખેડૂતોએ પડાપડી કરી. ખાતર માટે પુરુષોની સાથે મહિલાઓ પણ જોવા મળી. બે ત્રણ દિવસની રજા હોવાને કારણે ખેડૂતોને ખાતર નહોતું મળ્યું, જેને લઈને સવારથી જ લાઈનો લાગી. ખાતરની સાથે સાથે નેનો યુરિયાના પાઉચ બનાવી વિતરણ કરતા ખેડૂતોમાં વિરોધ ફાટી નીકળ્યો. બસો છાસઠ રૂપિયાની ખાતરની બેગ તેની સાથે નેનો યુરિયાના પાઉચ ત્રીસ રૂપિયામાં વેચી ત્રણસો રૂપિયા લેતા ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો. નેનો યુરિયાના પાઉચનું શું કરવાનું તેમ કહી ખેડૂતો કરી રહ્યા છે વિરોધ. નવસારીમાં હડકાયા શ્વાનનો આતંક, પાંચ દિવસમાં પચાસને કર્યા લોહીલુહાણ. નવસારી શહેરમાં હડકાયા શ્વાને આતંક મચાવ્યો છે. શહેરના ઝવેરી સડક પૂર્ણા માતા મંદિર વિસ્તારમાં એક જ હડકાયા શ્વાને માત્ર પાંચ દિવસમાં પચાસથી વધુ લોકોને બચકા ભરતા હાહાકાર મચી ગયો છે. જાણે શ્વાને આખા શહેરને બાનમાં લઈ લીધું હોય તેવો માહોલ સર્જાયો છે. નવસારી શહેરના પાંચ હાટડી, વોરવાડ, ભેસતખાડા અને મોટા બજાર વિસ્તારમાં પણ શ્વાનનો આતંક છે. છેલ્લા પાંચ દિવસમાં ભેસતખાડા, ઝવેરી સડક સહિતના પાંચથી વધુ વિસ્તારમાં પચાસથી વધુ લોકોને શ્વાન કરડવાના બનાવ સામે આવ્યા છે. શ્વાન અહીં લોકોને લોહી લુહાણ કરે છે. કોઈના હાથમાં તો કોઈના પગમાં બચકા ભરી લે છે. લોકોને સિવિલમાં સારવાર લેવાની ફરજ પડી છે. શ્વાનના આતંકથી લોકો ઘરની બહાર નીકળતા ડરી રહ્યા છે. લોકોમાં ભયનો માહોલ છે. આ અંગે વહીવટીતંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં શ્વાનને પકડી ન જતા આ વિસ્તાર શ્વાનનો ગઢ બની ગયો છે. અહીં જાણે શ્વાનનું રાજ ચાલતું હોય તેમ છે. આ મામલે જાણ કરી હોવા છતાં પણ તેમના પેટનું પાણી હલતું નથી. ગુજરાતીઓને ઠંડીથી મળશે રાહત, પણ માવઠું લાવશે મહામુસીબત. વીસ વીસ દિવસથી કાતલ ઠંડીથી થરથર ધ્રુજતા ગુજરાતીઓને હવે મળશે ઠંડીથી રાહત. ગુજરાતમાં હવે કડકડતી ઠંડીનો રાઉન્ડ હાલ પૂરો થઈ ગયો છે. હવે કાતલ ઠંડીથી છુટકારો મળશે. ત્રણ દિવસ સુધી તાપમાનનો પારો વધશે એટલે મોટાભાગના શહેરો શિયાળાની પકડથી દૂર થશે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં તાપમાનનો પારો બેથી ત્રણ ડિગ્રી સુધી ઉંચકાઈ શકે છે, તો પવન ફૂંકાવાની દિશા પણ બદલાઈ ગઈ છે. હાલ રાજ્યમાં ઉત્તર ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે. જોકે ગુરુવારે ઠંડીએ ભૂક્કા કાઢ્યા હતા. આ સિઝનમાં પ્રથમવાર અમરેલીએ નલિયાની સાઈડ કાપી હતી. rajkot બાદ અમરેલીની ઠંડીએ નલિયાને પાછળ છોડ્યું. અમરેલીમાં સૌથી ઓછું આઠ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું, સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું. આ ઉપરાંત રાજકોટમાં નવ પોઈન્ટ ચાર ડિગ્રી, નલિયામાં નવ પોઈન્ટ છ ડિગ્રી, અમદાવાદમાં ચાર ડિગ્રી સેલ્સિયસના ઘટાડા સાથે બાર પોઈન્ટ બે ડિગ્રી, તો વડોદરામાં સત્તર પોઈન્ટ બે ડિગ્રી અને સુરતમાં સોળ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું. પાંચ શહેરોનું લઘુત્તમ તાપમાન દસ ડિગ્રીથી નીચે નોંધાયું. બીજી તરફ ખેડૂતો માટે માઠા સમાચાર આવ્યા છે. ઠંડીથી ભલે રાહત મળે, પરંતુ જાન્યુઆરીના અંતમાં માવઠું મુસીબત બનીને ત્રાટકશે. ત્રણ ત્રણ આગાહીકારોએ જાન્યુઆરીના અંતમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. ફેબ્રુઆરીની શરૂઆતમાં પણ પડી શકે માવઠું. અમદાવાદમાં ફાટી નીકળ્યો રોગચાળો, વાયરલ ઇન્ફેક્શનના કેસ વધુ. રાજ્યમાં બેવડી ઋતુના કારણે રોગચાળાએ માથું ઉચક્યું છે. વાયરલ ઇન્ફેક્શન, તાવ તેમજ શરદી ખાંસીના કેસમાં વધારો થયો છે. અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં છેલ્લા એક સપ્તાહમાં અગિયાર હજાર પાંચસો નવ્વાણું ઓપીડી નોંધાઈ. વાયરલ ઇન્ફેક્શનના પંદરસો અઠ્ઠાવન કેસ નોંધાયા. ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયા સહિતના કેસો પણ વધ્યા. તો આ તરફ ગઈકાલે અમદાવાદમાં એચએમપીવીનો કેસ પણ નોંધાયો. કૃષ્ણનગર વિસ્તારમાં રહેતા ચાર વર્ષના બાળકને એચએમપીવી વાયરસ કેસ પોઝિટિવ આવતા સારવાર અર્થે થલતેજની ઝાયડસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યું. અત્યાર સુધીમાં એકલા અમદાવાદ શહેરમાં એચએમપીવીના પાંચ પોઝિટિવ કેસ નોંધાઈ ચૂક્યા છે. ઉત્તરાયણના પર્વમાં દોરીને કારણે બાવન લોકો ઇજાગ્રસ્ત થયા. બાર દિવસમાં અમદાવાદ મહાનગરપાલિકાને ફ્લાવર શોથી થઈ છ કરોડની કમાણી. જુઓ આકાશી નજારો. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા યોજવામાં આવેલા ફ્લાવર શોની રોજ હજારો લોકો મુલાકાત લઈ રહ્યા છે. ઉત્તરાયણની રજામાં તો ફ્લાવર શો હાઉસફુલ થઈ ગયો હતો. ચૌદમીએ તો સવારે આઠથી રાત્રે સાડા અગિયાર સુધીમાં, એટલે કે પંદર કલાકમાં એક લાખ બત્રીસ હજાર લોકોએ મુલાકાત લીધી. આમ દર કલાકે નવ હજાર મુલાકાતી આવ્યા હતા. બે હજાર તેરથી ચોવીસ સુધીમાં એક જ દિવસમાં એક પોઈન્ટ બત્રીસ લાખ મુલાકાતી આવવાનો આ વખતે રેકોર્ડ બન્યો. ઉત્તરાયણની રજાના દિવસે સવારથી જ ફ્લાવર શો જોવા મોટી સંખ્યામાં લોકોની ભીડ રિવરફ્રન્ટ પર ઉમટી પડી. સૌથી વધારે ભીડ ઉત્તરાયણની સાંજે જોવા મળી. મોડી રાત સુધી મોટી સંખ્યામાં મુલાકાતીઓ ફ્લાવર શો જોવા માટે આવ્યા હતા. રિવરફ્રન્ટ અને ફ્લાવર શોમાં જાણે માણસોનું કીડિયારું ઉભરાયું હોય એવા દ્રશ્યો સર્જાયા, જેથી મ્યુનિસિપલ કોર્પોરેશનને એક જ દિવસમાં છ્યાસી લાખની આવક થઈ અને બાર દિવસમાં છ કરોડથી વધુની કમાણી થઈ. ત્રણ જાન્યુઆરીથી પંદર જાન્યુઆરી સુધીમાં આઠ લાખ દસ હજાર લોકોએ ફ્લાવર શોની મુલાકાત લીધી, જેનાથી રૂપિયા છ કરોડની આવક મ્યુનિસિપલ કોર્પોરેશનને થઈ. વાઇબ્રન્ટ અમદાવાદ ફ્લાવર શો બે હજાર ચોવીસમાં આ વખતે વિવિધ પ્રકારના પંદર લાખથી વધુ ફૂલ છોડના રોપા મૂકવામાં આવ્યા છે, જે શહેરીજનો માટે અનેરું આકર્ષણ બની રહ્યું છે. આ ફૂલ છોડમાં petunia, gazania, begonia, torenia, marigold, lilium, orchid, dahlia, amaranthus lily, cactus plant, gerbera જેવા અનેક દેશી વિદેશી ફૂલોનો સમાવેશ કરાયો અને વિદેશી ફૂલ છોડના રોપા પણ મૂકવામાં આવ્યા છે. એએમસીએ ફ્લાવર શો પાછળ પંદર કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો છે. સુરતમાં હીરાની ખરીદી નીકળતા બજારમાં ચમક વધી. સુરતના હીરા બજારમાં મંદીના વાદળો વચ્ચે ખુશીના સમાચાર આવ્યા છે. સુરતના હીરા ઉદ્યોગને નવું વર્ષ ફાળ્યું છે. મંદી સામે ઝઝુમતા હીરા ઉદ્યોગમાં ફરી એકવાર ખરીદી નીકળતા ઉદ્યોગકારોને હાશકારો થયો છે. સુરતમાં નવું વર્ષ ઉદ્યોગકારો માટે નજરાણું લઈને આવ્યું છે.
પોલિશ્ડ હીરાનું એક્સપોર્ટ અને રફનું ઇમ્પોર્ટ કરતા ઉદ્યોગકારોમાં આનંદની લાગણી પ્રસરી છે. નેચરલની સાથે લેબગ્રોન ડાયમંડના પણ એક્સપોર્ટ અને ઇમ્પોર્ટમાં વધારો નોંધાયો છે. તો બીજી બાજુ પાતળી સાઇઝના હીરાની ડિમાન્ડ વધી છે. નવેમ્બરની સરખામણીએ ડિસેમ્બરમાં એક્સપોર્ટમાં વધારો દેખાયો. વેપારીઓના મતે નવું વર્ષ અને વેલેન્ટાઇન ડેને લઈને માંગ નીકળતા હીરા બજારમાં ફરી ચમક આવી છે. હીરાની ખરીદી બજારમાં નીકળતા ઉદ્યોગકારોને હાશકારો થયો છે. મહત્વનું છે કે દિવાળી પહેલા મોટાભાગના ઉદ્યોગકારોએ રફ હીરાના ખરીદી બંધ રાખી હતી. જે સ્ટોક હતો તે હવે પૂર્ણ થતા હવે રફ હીરાની ખરીદી વધી છે. તો માઇનિંગ કંપનીઓએ રફ હીરાના ભાવમાં દસથી પંદર ટકાનો ઘટાડો કરતા ઉદ્યોગકારોએ ઇમ્પોર્ટ વધાર્યું છે. આંતરરાષ્ટ્રીય માંગ પણ નીકળી છે. લુણાવાડામાં તંત્રએ માર્યો લોચો, આવાસ મંજૂર કર્યા પછી દબાણની નોટિસ આપી. મહીસાગરના લુણાવાડામાં તંત્રની લાલિયાવાડી સામે આવી છે. લુણાવાડાના કોટેજ પાછળ આવાસ મંજૂર કર્યા પછી દબાણની નોટિસ આપવામાં આવતા ગરીબોના પગ તળેથી જમીન ખસી ગઈ. ગરીબ પરિવારે આવાસ બનાવી દીધું અને સરકારે તકતી પણ મારી. ત્યારબાદ સરકારને ખબર પડી કે આ તો સરકારી જગ્યા છે, જેને લઈને પ્રાંત અધિકારી સહિત લુણાવાડા નગરપાલિકાની ટીમ દ્વારા ઝૂંપડા તોડી મંજૂર કરેલ આવાસને નોટિસ આપી હતી. જેસીબી મશીન તેમજ સમગ્ર ટીમ દ્વારા ઝૂંપડા તોડી પાડવામાં આવ્યા. તંત્ર આવાસ મંજૂર કરેલ જગ્યા ઉપર દબાણ દૂર કરવા પોલીસ સાથે રાખી તંત્ર પહોંચ્યું. પરિવાર પાસે પાલિકાનો વેરો, આકારણી પત્રક તેમજ અન્ય ડોક્યુમેન્ટ હોવા છતાં સરકારી જમીન હોવાનું તંત્ર દ્વારા કહેવામાં આવતા પરિવારના માથે આભ ફાટ્યું. ઝૂંપડાઓને ત્રણ ચાર નોટિસ અપાઈ અને આવાસ ધારકોની એક નોટિસ બાદ તાત્કાલિક દબાણ દૂર કરવા આવતા પરિવાર બેઘર બન્યું. આવાસના નામે સરકારી નાણાંનો વેડફાટ થતો હોય તેવું લાગે છે. હાલ તો પરિવારના માથેથી છત જતી રહી હોય તેવું જોવા મળી રહ્યું છે. જૂનાગઢમાં પાયલોટની સતર્કતાથી બે સિંહના જીવ બચ્યા.
જૂનાગઢમાં ટ્રેન પાયલોટની સતર્કતાથી બે સિંહોને બચાવી લેવાયા. બે સિંહો રેલવે ટ્રેક પર આવી ચડ્યા હતા. કાંસિયાનેસ અને સાસણગીર વચ્ચે સિંહ અને સિંહણ રેલવે ક્રોસ કરતા નજરે ચડ્યા હતા. તે દરમિયાન અમરેલી વેરાવળ ટ્રેન પસાર થઈ રહી હતી. ટ્રેનની ગતિ સામાન્ય હતી ત્યારે પાયલોટની નજર સિંહ પર પડતા એમરજન્સી બ્રેક મારીને ટ્રેન અટકાવી દેતા સિંહોની જાન બચી ગઈ હતી. પાયલોટ બલિરામ અને દિનેશ ચંદની સતર્કતાથી સિંહોનો જીવ બચી ગયો, જે બાદ ફોરેસ્ટ ટ્રેકર દ્વારા સિંહોને ટ્રેકથી દૂર ખસેડવામાં આવ્યા હતા. ભાવનગર રેલવે ડિવિઝનના લોકો પાયલોટ અને ફોરેસ્ટ ટ્રેકર્સની મદદથી બે સિંહોને ટ્રેનની અડફેટે આવતા બચાવી સરાહનીય કામગીરી કરવામાં આવી.
વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા. અમારી માંગે પૂરી કરો, કર્મચારીઓનું શોષણ બંધ કરો, તાનાશાહી નહીં ચાલે, કર્મચારી એકતા જિંદાબાદ સહિતના નારાઓથી ગુંજી ઉઠી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ઓફિસ. વડોદરા મહાનગરપાલિકા હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વર્ગ ચારના પાંચસો સિત્તેર કર્મચારીઓને કાયમી કરવા અંગે છેલ્લા કેટલાય વર્ષોથી લડત ચાલી રહી છે. વારંવાર આંદોલન છતાં નિવેડો ન આવતા ફરી એકવાર કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા. આ વખતે તેઓ લડી લેવાના મૂડમાં છે. જ્યાં સુધી કાયમી નહીં કરાય ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવાની ચીમકી સાથે પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસન અધિકારીની ઓફિસ આગળ બેસી ધરણા કર્યા, હલ્લાબોલ કર્યો. હાથમાં વિવિધ પોસ્ટર, શરીર પર બાબા સાહેબ આંબેડકરના ફોટા સાથે રેલી કાઢી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ઓફિસે પહોંચ્યા.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પરિસરમાં વર્ગ ચારના કર્મચારીઓએ ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ દર્શાવ્યો. મહત્વનું છે કે નગરપાલિકામાં પાંચસો સિત્તેરમાંથી વર્ગ ચારના હવે માત્ર એકસો પચાસ આસપાસ કર્મચારીઓ નોકરી કરી રહ્યા છે અને તેઓના ઘરની હાલત કફોડી બની છે અને નિર્ણય ન આવે ત્યાં સુધી આંદોલન શરૂ રાખવાની ચીમકી ઉચ્ચારી છે. સાથે જ નિવૃત્ત કર્મચારીઓએ પેન્શન શરૂ કરવા પણ માંગ કરી રહ્યા છે. હિન્દુ નામ રાખી હિન્દુ યુવતીઓને ફસાવતો મુસ્લિમ શખ્સ સુરતથી પકડાયો. સુરતમાં ફરી એકવાર લવ જિહાદનું ભૂત ધૂણ્યું છે. હિન્દુ નામ રાખી હિન્દુ યુવતીઓને ફસાવતો શખ્સ પકડાયો છે. સુરત પોલીસે જહાંગીરબાદમાં હિન્દુ યુવતી સાથે લિવ ઇન રિલેશનશીપમાં ભાડેથી રહેવા મકાન શોધતા પશ્ચિમ બંગાળના મુસીબલ શેખને પકડી પાડ્યો છે. જે બાદ તપાસમાં સામે આવ્યું છે કે પોતાનું નામ પ્રદીપ રાખી તે નામનું બોગસ આધાર કાર્ડ બનાવ્યું હતું. મુસીબલ શેખે બોગસ આધાર કાર્ડ બનાવી પ્રદીપ ક્ષેત્રપાલ નામ રાખી હિન્દુ યુવતીને પ્રેમજાળમાં ફસાવતો, ખોટા પુરાવા બનાવી રાંદેર વિસ્તારમાં રહેતો, અલગ અલગ સ્પામાં નોકરી કરતો, હિન્દુ નામ ધારણ કરી લવ મેરેજની લાલચ આપી લિવ ઇન રિલેશનશીપમાં રહેવા માટે તે હિન્દુ વિસ્તારમાં ભાડાનું મકાન પણ શોધતો. આરોપીએ પોતાના મોબાઈલ ફોનમાં એપ્લિકેશનની મદદથી ખોટા ડોક્યુમેન્ટ્સ બનાવ્યા હતા. હિન્દુ વિસ્તારમાં છેલ્લા પાંચેક મહિનાથી રહેતો આરોપી પાસેથી બે અલગ અલગ નામવાળા આધાર કાર્ડ, એક પાન કાર્ડ, આરસી બુક અને એક મોબાઈલ જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે હાલ પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. બોગસ ડોક્યુમેન્ટથી ભારતીય બનીને સુરતમાં ફરતો બાંગ્લાદેશી પકડાયો. ભારતીય જેવો લાગતો આ શખ્સ છે બાંગ્લાદેશી. એ પણ બોગસ દસ્તાવેજ સાથે ભારતમાં ઘૂસી સુરતમાં ફરતો અને લાગી ગયો પોલીસને હાથ. સુરતમાં બોગસ દસ્તાવેજના આધારે ફરતા તમીમ યુસુફ સરદાર નામના શખ્સે રાજેશ સરદાર નામ રાખી ખોટા આધાર પુરાવા બનાવ્યા. બોગસ ડોક્યુમેન્ટના આધારે બાંગ્લાદેશી યુવક ભારતીય બન્યો. આરોપીએ બોગસ ડોક્યુમેન્ટના આધારે ભારતીય ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ તથા આધાર કાર્ડ બનાવ્યા. પોલીસે આ યુવકને ઝડપી પાડ્યો. આરોપીની પૂછપરછ દરમિયાન ચોંકાવનારી હકીકત જાણવા મળી. આરોપી દોઢ વર્ષ પહેલા બાંગ્લાદેશી એજન્ટ મારફતે ભારતમાં ઘૂસ્યો. આરોપી બાંગ્લાદેશના સાતખીરા બોર્ડરથી ભારતના પશ્ચિમ બંગાળ રાજ્યના બેંગાંવ ખાતેથી ભારતીય સીમામાં પ્રવેશ્યો. એક હજાર બાંગ્લાદેશી કરન્સી ટાકા સાથે તે ભારતમાં ઘૂસ્યો. ત્યારબાદ હાવડા રેલવે સ્ટેશન ખાતે આવી ટ્રેન મારફતે સુરત ખાતે આવ્યો. મૂળ વિષ્ણુપુર નરાઇલ બાંગ્લાદેશી દોઢ વર્ષથી સુરતની ઝૂંપડપટ્ટીમાં રહેતો, છૂટક મજૂરી કામ કરતો હતો.